હે હે ચા ખાંડના ડબલા લઈને તબલા શીખવા મારે, તબલા શીખીને ઉસ્તાક બનવું, પછી વગાડવા જાવું. ચા ખાંડના ડબલા લઈને તબલા શીખવા મારે.
હે, આ શું કરો છો?
જોતી નથી તબલા શીખવું?
આ કઈ તબલા નથી, ચામોરસના ડબલા છે.
એ તારે મન સામુરસના ડબલા છે, પણ મારે મન તબલા છે. તને કઈ વાંધો છે હું તબલા શીખું ઈ?
પણ અહીંયા ન હોય, તમે પ્રેક્ટિસ કરવા જાઓ ને ત્યાં વગાડવાનો, અહીંયા મારો મગજ ખાઈ જાવ તમે.
પણ પ્રેક્ટિસ કરવા જાવ ને ત્યાં તબલા વગાડવાનો વારો નથી આવતો. ત્યાં અમારે તબલા વગાડવા કે પ્રેક્ટિસ કરવી?
એ આખી રાત નવરાત્રી રમશે અને અહીંયા આખો દિવસ પ્રેક્ટિસ કરશે. હુસે નહીં, હુવા દેશે નહીં બીજા નહીં તે. તમારે નવરાત્રી રમવી હોય ને તો વયા જાઓ બહાર, અહીંયા અમને શાંતિ લેવા દ્યો.
એમ તો ભાઈ બેઠા એમ ને?
હા, બેઠો છો ને તબલા શીખું.
તો તમારી તો ગામમાં વાહ વાહ થાય.
હે, મારા ગામમાં વખાણ થાય?
હા. હા.
હવે ભોલા વખાણ શું કરે, બધા દાંત કાઢે સાના.
કેમ મારા વખાણ થાય?
તમે સાંજે ભૂત બન્યા ને તો છોકરા દાંત કાઢી કાઢી બઠ્ઠા પડી ગયા.
હા ભાઈ, હા ભાઈ, જો.
મને થોડીક ખબર છે, હું બહાર જોવા આવું છું તમારા દાંત કાઢે છે કે વખાણ કરે છે.
હા, ભોલો તો કે છે તમે હાજે ભૂત બન્યા સાથે તમારા વખાણ થાય.
ભોલા ઈ ભૂત જેવા છે તો ભૂતના જ પાત્ર પહેરે ને.
ભાભી એમ ના કહેતા હો, મારા ભાઈ ગમે એ પાત્ર પહેરી લે.
તો આને શું ખબર હોય?
મને થોડીક ખબર છે બહાર તમારી શું વાતું થતી હોય.
તને બળતરા થાય હું નવરાત્રી રમવા જાવી.
મને કાંઈ બળતરા નથી થતી, આખું ગામ ગાંડું કર્યું તમે તો.
તો બળતરા ન થતી હોય તો તારે સાંજ નાસ્તો તૈયાર ન થઈ ગયો હોય. હાલ ભોલા હાલ, આપણે પ્રેક્ટિસ કરવા વયા જઈએ. આને હારે કોણ માથાકૂટ કરે?
હાલો.
એ પાછા ઘડીક હુઈ જાજો.
વાહ ભગવાન વાહ, ખાટલો તૈયાર છે, ઓશીકું તૈયાર છે, આપણી આંખો ખુલતી નથી. ખાટા ભાઈ ને હું ને હું આપણે હુઈ જવું છે.
હે, આ આવીને કારે હુઈ ગયો અને મારી વાડીમાં આવીને હું કા હુઈ ગયો આ? એ રાજુ, રાજુ, આ તો જાગતોય નથી. રાજા, એ રાજા, હું તો આને હારનો નાહ કરા તો રો ઢહડે.
એ કુંભકરણ, ઓય ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, આ કુંભકરણ છે કે કુંભકરણ નો ભાઈ છે? જાગતોય નથી. એ રાજા, રાજા,
કોણ છે? હા, હુવા છે ને તો ઉજાગરો છે, હુતા હુવા દેતાય ના.
લે બોલો, ખાટલોય મારો, ઓશીગુય મારું, વાડી મારી, આ હું તો તને હુવાય નહીં ને હુવા દવાય નહીં જોતું. આનો આજ જો મને વાગી જાય તો પાછો મને ઝાડમાં ખોઈ દે. હા, કાંઈ જાગવાનો છે નહીં તો હાલ તું ઓલા ખાટલે હુવા વ્યો જાવ. આમ તો હાથ પડશે ને તો પાછો ઝાડમાં ખોઈ દે. હા,
કેમ પણ ભોલા, આજે નવરાત્રી રમવાની મજા આવી ગઈ ને?
હા હો, આમ તો ભાઈ મજા આવી ગઈ નવરાત્રી રમવાની.
મારું પાત્ર પણ તને મજા આવી ગઈ જોવાની?
હા.
તો આજે મારે એવું જ પાત્ર છે.
હે?
હા, જો પ્રેક્ટિસ કરવા જાય છે, પ્રેક્ટિસમાં સારું પાત્ર થાય ને તો શોખમાં સારું પાત્ર થાય.
હા, ઈ વાત હાચી હો તમારી.
હવે તું એક કામ કર, આજ તારે અત્યારે પ્રેક્ટિસમાં નથી આવવું, હું તને સાંજે તારા બે ત્રણ ડાયલોગ છે ને હું શીખવાડી દઈશ.
હા, એ હારું.
જા ગામમાં જા, તારા ભાભીને પૂછતો જા કે હું હું વસ્તુ લાવવાની છે એ કે બધું બધું લઈ જા.
એ વાંધો નહીં, તો હું જાઉં.
એ છોકરો છે કામનો હો. હાલો હું તો પ્રેક્ટિસ કરવા જાઉં. આમથી તે આંખ્યો ભાઈ બહુ બળે છે, કુવાય ન જાય તો સારું.
હે, આજે કરવા દાદા નથી તો આ શીંગું લઈને જવાનું છે. મારા ભાઈ બધું સામે બેઠા છે ને, ના અમે બધા ઓળો પાણીને ખાઈ જાય છે. કોણ કેવું કળિયુગનો બાવટીયો, સિંગ છોડવું એ મારું કામ. એલા, કરવા દાદા. ઓય બાપા, તો કરવા
તું બારવટીયો કેવો સોરપટીયો છો?
કાંઈ નહીં, સોરપટીયો નથી હું.
મારો જ માણસ છે ને મારી જ વાડી મેલે ચોરી કરવી.
ના ના, એ તો થોડીક સિંગ ખાવા લીધા તો હું.
થોડીક લઈ જાવી હતી?
હા.
ખાવી હોય તો મને પૂછીને લઈ જતો હો, બાકી ચોરી નહીં કરવાની મારી ગેરહાજરીમાં હો.
એ હા.
હે, ઓલો ડોહો કોણ છે? જો તો મને હુસતું નથી આંખે.
હવે ઈ ખાટો ડોહો છે.
ખાટો ડોહો છે?
હા.
હાલ તો.
હાલો હાલો.
હે, આમ મેં રાજ્ય હું તો અહીંયા અમથો હું તો મારે ક્યાં હુવા જવું? એમ થા, એમ થા, આ કોઈ જવાબ દેવા ન લાગતું. એક બહુ ઊંઘ છે અને આંખ્યું ન ઉગડતી. હું અહીંયા પડખે હુઈ જાઉં. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, આ વાણ વગરમાં કેમ હૂતો હશે? ભાઈ કરી હું હાલ તો પાછું આમ વ્યો જા. અહીંયા હરનાનું મને ખબર ન પડતી ને શું થાય મારી યારે. આ ઉજાગરાનું થાય કે આ હાસું છે? હાલ તો હું પાછું.
હે તીખા, આ વાણ વગરના ખાટલામાં કોઈ શેર નહીં તો એમ કે અમથો હું તો, અને હવે પાછો આમથી આમ ને આમથી આમ ઘુમસળીઓ મારે શું છું એને?
બોલો ને દાદા. મને એવું કાંક લાગે છે ગાંડો થઈ ગયો એવું કાંક.
હાલ તો આમ જાવી.
હાલો હાલો.
મારી તવાડી છે ને મારે થવાનો વારો ન આવતો. હે આગળ આ સામે હું તો છે ને અહીંયા કેમ બી આવ્યો? અમથા એ અમથા, જો તો ખરી આ ના કોરા કેમ ઢહડે. આ નાનું આ શું થાય મારી યારે? આગળ સામે હું તો છે ને મારી પેલા અહીંયા આવીને હુઈ ગયો.
હે, આ ખાટો ગાંડો થઈ ગયો કે હું? ઓલા પણ ખાટલો ખાલી છે તોય ન્યાય અમથાને ભાળે, ઓલા પણ ખાટલો ખાલી તો ન્યાય અમથાને ભાળે. આની ડગલી સટકી ગઈ છે કે હું? એ ખાટા અહીંયા આય તો હું આમ છે આમ ને આમ છે આમ કરે કારું નો.
શું છે? જો ને અહીંયા એમ થયું તો સામે એમ થયું તો અંધી બાજુ મને અમથો જ દેખાય. ઓય બાપા, ઓય બાપા,
કોઈ નથી ખાટલામાં ને ઓલા ખાટલામાં કોઈ નથી.
તો તારે ક્યાં મને મારવા છે?
ઓય બાપા,
ઓય બાપા, ઓય બાપા,
મને હું લેવા મારે? ઓય બાપા, મારતો નહીં હો.
તું મને મારે? તું ન મારતો
આ તો હું તને કહું છું ખાટલો ખાલી છે એમ કઈ ખોટું કહું છું?
તો ઉજાગરાનો મારો મગજ ખાલી કરવા તમે અંધા અહીંયા વી આવ્યા? ઓય બાપા, ઓય બાપા,
તારે ઉજાગરો એમાં હું શું કરું? ઓય બાપા, ઓય બાપા.
ઓય બાપા, ઓય બાપા.